તો જય માતાજી મિત્રો, બે ભેંસો વેચવાની છે. બંને પહેલાં વેતરમાં ગાભણ છે. વીડિયો લાસ્ટ સુધી જોજો, લાસ્ટમાં તમને નંબર, કિંમત બધું મળી જશે. આ પહેલા નંબરની જોટી છે, તે નવ મહિના ગાભણ છે, એક મહિનાની કાચી છે.
પછી તો આવવા મળે છે ઘડીકમાં, મહિને મહિને.
કિંમતની વાત કરીએ તો આના પિસ્તાલીસ હજાર રૂપિયા પાલટીએ કિંમત રાખેલ છે, તેમાં હારફેર થઈ જશે.
હા બા, એ તો એ તો તારા ભૂલી જાય ખરી ને.
આ બીજા નંબરની જોટી છે, તે બે ત્રણ દિવસની કાચી છે. હાઇટ લંબાઈ ફૂલ છે, શરીરે પણ બંને જોટીઓ સારી છે. હાઇટ લંબાઈમાં પણ બંને જોટીઓ સારી છે.
<laughs>
આની કિંમત પંચાવન હજાર રૂપિયા રાખેલ છે, તેમાં થોડા ઘણો ફેરફાર થઈ જશે. વીડિયો લાસ્ટ સુધી જોજો, લાસ્ટમાં તમને નંબર મળી જશે, એડ્રેસ મળી જશે. તમે જોઈ રહ્યા છો મિત્રો, એકદમ સારી જોટીઓ છે, આહની ગેરંટી આપે છે પાલટી. અને આવા જ નવા વીડિયો માટે અમારી ચેનલ.
આકાશ, હું મારું કામ કરું.